જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ભાદરવા માસની વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. તારીખ 13 સપ્ટેમ્બર 2022 મંગળવાર, ભાદરવા વદ ચતુર્થી એ સંકષ્ટ ચતુર્થી છે. આ ચતુર્થી મંગળવારે આવતી હોવાથી આ ચતુર્થીને અંગારકી ચતુર્થી કહેવાય છે. ચતુર્થીનું આ વ્રત કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી ધન, ધાન્ય, શુભતા, મંગલતા પ્રાપ્ત થાય છે. વ્રત કરનારને શક્તિ, બુદ્ધિ તેમજ ચતુરાઈ અને વાણીમત્તા પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂરી શ્રદ્ધાથી પૂજન અર્ચન કરવાથી કુંડળી મજબૂત થાય છે. જીવનમાં આવતી કોઈ પણ સમસ્યાનો નાશ થાય છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિનું સુખ પ્રાપ્ત થાય છે. ચોથની તિથિએ ભગવાન શ્રી ગણેશને પ્રથમ ઉપાસક હોવાનું ગૌરવ પ્રાપ્ત થયું હતું. એટલું જ નહીં, ભગવાન શ્રી ગણેશને 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળ્યા હતા. ત્યારથી આ દિવસ એ ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધનાનો દિવસ કહેવાય છે. આ દિવસે જે કોઈ મનુષ્ય ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના, વ્રત, ઉપવાસ કરે છે તેમને ભગવાન ગણેશ ખાલી હાથે જવા નથી દેતા. સંતાનહીન વ્યક્તિ જો આ વ્રત કરે તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. ભણતું બાળક જો આ વ્રત કરે તો તેની બુદ્ધિ પ્રખર બને છે. આ દિવસે ચંદ્રના દર્શનનો ખૂબ મહત્વ છે. રાત્રે ચંદ્રના દર્શન કરી દૂધ અને મધનું અધર્ય આપવું, જેનાથી ચંદ્રની શીતળતા જીવનમાં બની રહેશે. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય. હવે જોઈએ સંકષ્ટ ચતુર્થી વ્રતની પૂજન વિધિ. વ્રત કરનારે આ દિવસે સવારે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ કરી ભગવાન શ્રી ગણેશને પંચામૃત, શુદ્ધ જળ, ગંગાજળ આદિથી સ્નાન કરાવી નાડાછડી જનોઈ અર્પણ કરવી. અબીલ, ગુલાલ, ધૂપ અને દીપ નૈવેદ્ય ધરાવવું. નૈવેદ્યમાં પ્રસાદ તરીકે લાડુ, ચૂરમું કે કોઈ પણ મીઠાઈ ધરાવવી. જો લાડુ, ચૂરમું કે મીઠાઈ ન હોય તો ગોળ પણ ધરાવી શકાય. પૂજા આરતી કરવી. ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ કરવો. આ દિવસે એકટાણું કરવું. આ વ્રતમાં ચંદ્રના દર્શનનો ખૂબ મહિમા છે. આથી ચોથના ચંદ્રના દર્શન કરતા ચંદ્રને મધ અને દૂધનું અધર્ય આપવું. ચોથના દર્શન કર્યા વગર આ વ્રત અધૂરું ગણાય છે. આથી ચોથના દર્શન કરીને પછી જ એકટાણું કરવું. જો કોઈ વાતાવરણને લીધે કે પછી અન્ય કોઈ અગમ્ય કારણસર જો ચોથના દર્શન ન થઈ શકે તો લાકડાના પાટલા પર ચોખાની ચંદ્રની આકૃતિ બનાવી અને એ ચંદ્રના દર્શન કરવા, ત્યાર પછી જ એકટાણું કરવું.
અને વ્રતની કથા સાંભળવી. વ્રતની કથા સાંભળ્યા વગર વ્રતનું પુણ્યફળ મળતું નથી. આથી આ દિવસે સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ અને તેનું મહાત્મ્ય. હવે સાંભળશું સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. શૌનકજીએ સૂતજીને કહ્યું, હે મુનિ, આપ હવે અમને ભાદરવા કૃષ્ણવદની ગણેશ સંકષ્ટ ચતુર્થી વિશે જણાવો. કૃષ્ણ ભાદરવા માસમાં ગણેશ ચતુર્થીનું વ્રત, જેને સંકષ્ટ નાશક ચતુર્થી કહેવામાં આવે છે, એ કેવી રીતે કરવામાં આવે છે, અમને એ વિશે જણાવો. શ્રી સૂતજી બોલ્યા, ભાદરવા વદ ગણેશ ચતુર્થીનું વ્રત મહાન પુણ્ય આપનારું તથા બધા જ પ્રકારના દુઃખોથી રક્ષા કરનારું છે. ભાદરવા વદ ચોથનું વ્રત સંકટનાશક, જાત જાતના ફળ તથા સર્વ સિદ્ધિઓને આપનારું છે. આ વ્રત સમસ્ત મનોકામનાઓને પૂર્ણ કરનારું છે. ભાદરવા માસમાં હાથીનું મુખ ધરાવતા સુમુખ ગણેશજીની પૂજા કરવી. લાંબા સુપડા જેવા કાન, નાના નેત્રો અને સૂંઢ હોવા છતાં તેમને સુંદર મુખવાળા કહેવામાં આવે છે. ગણપતિજીની વિધિ વિધાનથી આ દિવસે શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. હવે તમને આ વ્રત સાથે સંકળાયેલી રાજા નળની કથા કહું છું, તે તમે સાંભળો. પ્રાચીન કાળમાં નળ નામનો એક મહાધર્મનિષ્ઠ પુણ્યાત્મા અને પ્રજાનું પાલન કરવાવાળો યશસ્વી રાજા રાજ્ય કરતો હતો. તેણે વિદર્ભ દેશના રાજાની પુત્રી દમયંતી સાથે લગ્ન કર્યા હતા. તેમને એક પુત્ર અને એક પુત્રી હતા. એક વખત રાજા નળ પોતાના ભાઈઓ સાથે જુગાર રમવા બેઠા, પણ શાપગ્રસ્ત હોવાના કારણે તેઓ જુગારમાં પોતાનું રાજ્ય, ધન દોલત, મહેલ વગેરે બધું જ હારી ગયા. આથી રાજા નળ અને દમયંતી અસહાય અવસ્થામાં પહેર્યા વસ્ત્રે રાજ્ય છોડી વનમાં જતા રહ્યા. બાળકોને મામાને ત્યાં વિદર્ભ દેશમાં મોકલી દીધા. વનમાં પણ રાજા નળને દમયંતી સાથે ઘણા કષ્ટ ઉઠાવવા પડ્યા. આથી હિંમત હારી ગયેલો રાજા એકવાર દમયંતીને સૂતી મૂકીને ચાલ્યો ગયો. રાજા અને રાણી વિખૂટા પડી ગયા. રાજા અને રાણી અલગ અલગ ફરવા લાગ્યા. એક વખતે એક સાપને અગ્નિમાંથી બચાવવા જતાં રાજા દાઝ્યો અને કદરૂપો બની ગયો. પછી એક રાજાને ત્યાં સારથી તરીકે કામ કરવા લાગ્યો અને રાણી વનમાં ભટકવા લાગી. બંને એકબીજાથી વિખૂટા પીડ કર્મના કર્મ ભોગવવા લાગ્યા. એક દિવસ વનમાં ફરતા ફરતા દમયંતીને ઋષિ શરભંગના દર્શન થયા. ઋષિ શરભંગના ચરણોમાં માથું નમાવી હાથ જોડી એણે નમ્ર ભાવે કહ્યું, હે ઋષિરાજ, હું મારા પતિથી વિખૂટી પડી ગઈ છું. મારા પતિ મને ક્યારે મળશે? મારા દુઃખોનો અંત ક્યારે આવશે? આ સાંભળી શરભંગ ઋષિએ કહ્યું, હે દેવી, સંકટોમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય સાંભળ. તું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી ભાદરવા વદની સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર. ભાદરવા વદ ચતુર્થી સંકષ્ટ ચતુર્થી તરીકે ઓળખાય છે. વિધિપૂર્વક આ વ્રત તથા પૂજા કરવાથી હે રાણી, તારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થશે. 7 મહિનાની અંદર જ તારો પતિ તને પાછો મળશે. તારું ગુમાવેલું રાજ્ય પણ તને પાછું મળી જશે.
ઋષિ શરભંગની વાતો સાંભળી દમયંતીએ ભાદરવા વદની સંકટનાશન ચતુર્થીનું વ્રત કર્યું અને એ જ સમયથી પ્રતિમાસ ગણેશજીનું પૂજન કરવા લાગી. આ વ્રતના પ્રભાવથી 7 મહિનાની અંદર જ રાણી દમયંતીને પહેલાંની જેમ પતિ, પુત્ર, રાજ્ય અને બધા જ પ્રકારના વૈભવ વગેરેની પ્રાપ્તિ થઈ. રાજા નળ અને તેમની પત્ની પુનઃ પોતાનું રાજ્ય પ્રાપ્ત કરી સુખપૂર્વક રહેવા લાગ્યા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, મહામયી ચતુર્થીનું વ્રત કરનારની ઈચ્છિત કામનાઓ પાર પડે છે. ધનધાન્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તમામ આપત્તિઓ અને સર્વ પ્રકારની મુશ્કેલીઓનો નાશ થાય છે. અંધારિયાની તમામ ચોથ દુઃખ નિવારણ કરવાવાળી છે. એમાં ચંદ્રોદયી ચતુર્થી વ્રતનું પૂજન કરવાનું મહાત્મ્ય છે. આ કળયુગમાં દરેક પ્રકારના દુઃખો અને સર્વ કાર્યની સિદ્ધિ માટે ભગવાન શ્રી ગણેશની વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ. ભગવાન શ્રી ગણેશ વિઘ્નોને હરનારા છે. એમના ઉપાસકોની પીડાને દૂર કરનારા અને ભક્તોના દુઃખ દર્દ હરીને તેમનું કલ્યાણ કરનારા અને મોક્ષ આપનારા દેવ છે. ભગવાન ગણપતિનું નિત્ય પૂજન પાઠ કરવાથી તે જલ્દી રીઝે છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તેમના સત્વન ઉપાસનાથી સાધક પર આવેલા સર્વ સંકટ દૂર થઈ જાય છે અને તે રિદ્ધિ સિદ્ધિને પામે છે. મનવાંછિત ફળ પ્રદાન કરનાર સિદ્ધિદાયી ગણેશ ચોથનું આ વ્રત કરવાથી જીવનમાં કોઈ સંકટ ક્યારેય આવતા નથી, સાથે તમામ સમસ્યાનું નિરાકરણ આવે છે. મિત્રો, પૂરી શ્રદ્ધાથી આ વ્રતની પૂજા વિધિ, તેનું મહાત્મ્ય અને કથા તમે સાંભળી, જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. કારણ કે સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત એટલું પુણ્ય ફળ આપનારું છે કે જો વ્રતની પૂજા, આરાધના કે પછી ઉપવાસ ન થઈ શકે તો માત્ર ચંદ્ર દર્શન કરવા માત્રથી જ આ વ્રતનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જો ચંદ્ર દર્શન પણ ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. મનની મનોકામના પૂર્ણ થાય છે. સંતાનહીન દંપતી જો આ વ્રત કરે તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. ભણતું બાળક જો આ વ્રત કરે તો તેને સિદ્ધિ, બુદ્ધિ અને યાદ શક્તિ વધે છે. ધનની ઈચ્છા રાખનાર વ્યક્તિ જો આ વ્રત કરે તો તેને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. સુખ સમૃદ્ધિના ભંડાર ભરેલા રહે છે. આટલું પુણ્ય ફળ આપનારું છે આ વ્રત. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.